ડાયટિંગ કરતા હોય મિત્રો ખાસ નહીં જોતા આ વીડિયો, કારણ કે ડાયટિંગ કરતા હોય એમને ઈચ્છા થઈ જાય ખાવાની. જે ડાયટિંગ કરતા હોય એને રેગ્યુલર ડાયટિંગ કરતું રહેવું હો ભાઈ સાહેબ. હું તો નથી કરતો એટલે આવું બધું ખાધા કરું છું. ચાલો આજે જેઠાણી તો એની રીતે જમે છે, બરાબર છે ને? મારા માટે થોડુંક જમવાનું અલગ બનાવ્યું છે તો હું જમું છું અત્યારે. દોસ્તો, આપણે લઈ લઈએ. અને બધાની થિયરી અલગ અલગ હોય છે જમવાની. આહા હા, ધુવાડા નીકળે છે દોસ્તો, રસાદાર, મજા આવી જાય. આટલો તો ખવાય જાય ને. હવે થોડોક લો, વધારે નથી લેતો, થોડોક લો. લીધા બાદ હસવાનું નહીં, હસે એનું ઘર વસે. હવે આ ગ્રીન ચટણી બનાવી છે દોસ્તો. હું થોડુંક સ્પાઇસી ખાવાનો શોખીન છું, એટલે ગ્રીન ચટણી આપણે હું એડ કરવાનો છું અલગથી એક્સ્ટ્રા. વાહ, તો આ ગ્રીન ચટણીનું કામ પત્યું. હવે એને આપણે પહેલાં થોડીક મિક્સ કરી દેવું આની અંદર. Cut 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 cut. Mix થઈ જાય એટલે મજા આવી જાય. થોડુંક આમ તમતમતું ચટાકેદાર હોય ને તો મજા આવે ખાવાની, એમ મારું એમ કહેવાનું મિત્રો. તમે હસો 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 હસો, એટલે ખાતા હોય એની ઉપર દાંત કાઢવાના હોય હે? ભગવાને પેટ શું કામ આપણને આપ્યું છે? ખાવા માટે આપ્યું છે, દાંત કાઢવાના હોય? હવે આ બરાબર મિક્સ થઈ ગયું છે અને આપણે દોસ્તો હવે લેશું આની અંદર ચટણી મીઠું એડ કરી દીધું છે. ઓનિયન, એક્સ્ટ્રા ઓનિયન આની અંદર આપણે એડ કરવાના છે. આહાહા, પીઝાના દાદા થાય હો આ. પીઝા પીઝા બધું સાઈડમાં પડ્યું. આ એકદમ દેશી પીઝો આપણો. હવે આમાં છે ને દોસ્તો, આપણે લીંબુનો રસ એડ કરીશું. થોડુંક ખાટું હોય ને તો મને મજા આવે. જિંદગી કા અસલી મજા દોસ્તો ખટ્ટે મેં હે, ખટ્ટે મેં હે. અને આપણે લીંબુનો રસ, વાહ ભાઈ વાહ, નિસ્વિધિ બરોબર મજા આવી જાય. જેઠાણી મનમાં કહેતા હશો ખાટું થઈ જાય, ખાટું, પણ ખાટું થઈ જાય તો મારે ખાવું છે ને. <laughs> અને પેલા આપણે મિક્સ કરી દઈએ દોસ્તો.
આ થોડોક એવો છે દોસ્તો, તમને કેમેરામાં વધારે દેખાય, આ બહુ વધારે નથી. આ તો તમને હા, કેમેરામાં.
ખાલી ચેવડો જ ખાવાનો.
અને મારે કાંઈ પછી અત્યારે રોટલી બોટલી એવું કાંઈ નહીં લો, બરાબર છે દોસ્તો, આ જ લેવાનું હોય. હવે આપણે કર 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 પાપડનો ભૂકો કરીશું. વાહ દોસ્ત વાહ, મજા આવી જશે આજે તો જમવાની, ખરેખર મજા આવશે. આવી રીતે કોઈ ખાતું હોય તો કોમેન્ટ કરજો હો દોસ્તો. આ બીજો પાપડ, આ હા હા હા, ધીમે ધીમે થોડો કર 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 કરું છું જેથી કરીને ઉડે નહીં. એ આ સાઈડમાં પડી ગયો છે થોડુંક, તમારે સાફ સફાઈ કરવામાં અઘરું રહે, થોડુંક કરી નાખવાનું, જેમાં પછી શું કામ છે. અને આપણે હવે 0 નંબરની સેવ દોસ્તો ઉપર એડ કરીશું. 0 નંબરની સેવ. હવે દોસ્તો આ ખાવાની મજા આવે, બરાબર છે. આપણે જે વાનગી બનાવેલી છે, ખાઉં છું, એ તમને અત્યારે દેખાતી જ નહીં હોય. દેખાય છે ક્યાંય? હે
નહીં.
હા, છો ને પીઝાને ટક્કર લે એવો. અને હવે દોસ્તો હરિહર કરીએ આપણે. ચાલો હવે સાંજની વાળુમાં આજે ખાલી એટલું જ ખાવાનું છે, વધારે નથી દોસ્તો, એટલું છે ખાલી, બરાબર છે. અને ફિનિશ કરવાનું છે. મારી તો તમને ખબર છે કે હેતલ કુમાર બગાડ કરે નહીં. બગાડ કરું છું ક્યારેય? ક્યારેય ન કરવું. ડીશમાં ખાવું હોય એટલું જ લવ. આપણી રીતે થોડુંક એડ કરીએ ને એટલે કેવું છે, વાઈફથી કદાચ બનાવવામાં કાંઈક ટેસ્ટમાં થોડુંક આમ તેમ થયું હોય ને તો સુધારો વધારો થઈ જાય. એટલે માટે પાછળથી લીંબુ, મરચું, થોડુંક નિમક કાંદાની અંદર આવી જાય, લાલ પાવડર મરચું આવી જાય, બધું આવી જાય. ટેસ્ટ થઈ ગયો મસ્ત એકદમ.